તો મિત્રો, અરબી સમુદ્રમાં સિસ્ટમ મજબૂત બને તો કઈ તરફ જઈ શકે છે, ક્યાં 10 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે તેના લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. સાથે અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થયું છે. ભારે વરસાદ સાથે પોર્ટ પર સિગ્નલ પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. ગુજરાતમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં આવશે ધોધમાર વરસાદ. વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. સાથે વધુમાં જાણીએ તો ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. કેરળમાં ચોમાસાનું આગમન 2009 પછી પહેલીવાર નિર્ધારિત સમય પહેલાં થયું છે. આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ વાત કરીએ તો અરબી સમુદ્રમાં સિસ્ટમ હવે મજબૂત બની છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થયું છે અને લો પ્રેશર ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે. જોકે આગાહીકાર અંબાલાલ પટેલનું અનુમાન છે કે હળવા પ્રકારનું વાવાઝોડું બની શકે છે. દરિયામાં ઊંચા મોજા ઉછળે અને પવનની ગતિ તેજ જોવા મળી શકે છે. અરબી સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશર બન્યું છે. ભૂભાગો પર લો પ્રેશરની અસર જોવા મળી છે, જેમાં મિત્રો વધુ અસર કર્ણાટકથી ગોવા સુધીના ભાગોમાં જોવા મળી શકે છે, જેના કારણે કર્ણાટકથી ઉપરના ભાગોમાં, મુંબઈની આસપાસના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. વલસાડના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સિસ્ટમ સંતાકૂકડીની જેમ મિત્રો રમી રહી છે. એન્ટી પરિબળો આગળ વધતા અટકાવી રહ્યા છે. જો કે અરબી સમુદ્રનું તાપમાન 30 ડિગ્રી છે, જે પોષક છે. 24 અને 25 તારીખના રોજ ભારે વરસાદ જોવા મળી શકે છે. વલસાડના ભાગોમાં 10 ઇંચ જેટલો વરસાદ પણ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો, આ ડિપ્રેશન 28 મે બાદ કદાચ મજબૂત બની શકે અને હળવા પ્રકારનું બની શકે છે. જે મિત્રો હળવા પ્રકારનું વાવાઝોડું બની શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ઉપરના ભાગોને ત્યાંથી કચ્છના ભાગોમાં જઈ રાજસ્થાન તરફ સુધી જવાની શક્યતાઓ ગણી શકાય. બંગાળના ઉપસાગરમાં 28 મેની આસપાસ વાવાઝોડું બનવાની પણ શક્યતાઓ છે. હાલમાં અંદમાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદની શક્યતાઓ છે, તો 8 જૂનની આસપાસ પણ દરિયામાં પવન ફૂંકાવાની શક્યતાઓ છે. તો ગુજરાતમાં 10મીની આસપાસ પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે મિત્રો વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાતોના અલગ મત સામે આવ્યા છે. આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે વાવાઝોડું બને તેવી સંભાવનાઓ નહિવત છે. વાવાઝોડાનો ખતરો ટળ્યો છે, પણ ભારે વરસાદ પડશે. ગુજરાતના મહારાષ્ટ્રમાં મુસળધાર વરસાદની શક્યતાઓ છે, તો મુંબઈમાં પણ અતિભારે વરસાદની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે, તો અમુક ભાગોમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. હળવા પ્રકારનું વાવાઝોડાની સંભાવનાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જ કરી છે. 28 મે બાદ સિસ્ટમ અંગે ખરી ખબર પડી શકે છે. ગ્રહોની દ્રષ્ટિએ હળવા પ્રકારનું વાવાઝોડું સંભવ છે.
તો આગામી 29 મે સુધી રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો, આજે 24 મેના રોજ પણ રાજ્યમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. રાત્રિ દરમિયાન 24 તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તથા સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે અરબી સમુદ્રમાં ડિપ્રેશન પણ સર્જાયું છે. જેમાં મિત્રો, અરબી સમુદ્રમાં ડિપ્રેશન હવે સક્રિય થયું છે, જેની અસર ગુજરાતના હવામાનમાં જોવા મળી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો આગામી 5 દિવસ વરસાદ યથાવત જોવા મળવાનો છે. જો કે ચોમાસા વિધિવત વરસાદ પહેલાં ડિપ્રેશનના કારણે વરસાદ ચાલુ થઈ શકે છે. તો હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દ્વાસે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. પોર્ટ પર 1 નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવ્યું છે. અને પવનની ગતિની વાત કરીએ તો 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળી શકે છે. રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી છે. ગાજવીજ અને ભારે પવન સાથે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. આજે પણ અમુક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં મિત્રો, 25 મેના રોજ એટલે કે આવતીકાલે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. સાથે 26 મેના રોજ અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. તો 27 મેના રોજ અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે 28 મેના રોજ પણ અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો અન્ય વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે છે. સાથે જ ભારે પવન ફૂંકાય તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે વધુમાં જાણીએ તો વાવણીની આ તારીખો જાણી લેવી ખૂબ જ જરૂરી છે, જેમાં 2 તબક્કામાં વાવણી થશે. આ જિલ્લાઓમાં પ્રથમ વાવણી જોવા મળી શકે છે. રજનીકાંત લાલાનીની મોટી આગાહી પણ સામે આવી છે. જેમાં હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે, તો પણ બપોરના સમયે આકરી ગરમી જોવા મળી છે. ખાસ કરીને ખેડૂતો અને એને લગતા ધંધાકીય લીટો આગામી ચોમાસું કેવું રહેશે તે જાણવું ખૂબ જ જરૂરી બન્યું છે. છેલ્લાથી આકાશ કસ હોળીના ઝાડા વનસ્પતિ પક્ષીઓની ચેષ્ટા ઉપરથી વરસાદની આગાહી કરતા રજનીકાંત લાલાની દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. જેમાં 24 જૂનથી 21 જૂન સુધીમાં પ્રથમ વાવણીનો વરસાદ થવાની શક્યતાઓ છે. જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ વાવણીનો વરસાદ જોવા મળી શકે છે. પ્રથમ વાવણી પછી 23 દિવસનો વાયરો ફૂંકાશે અને ત્યારબાદ બાકીના વિસ્તારોમાં બીજા તબક્કામાં વાવણી જોવા મળી શકે છે.
રજનીકાંત લાલાનીની આગાહી મુજબ 11 જુલાઈથી 23 જુલાઈ દરમિયાન ફરી મેઘરાજા ધબધબાટી બોલાવી શકે છે. આ સમય દરમિયાન મોટાભાગના જળબંધોમાં મોટી જળાશયી સંગ્રહ થઈ શકે છે. તો 24 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં, એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જળહોનારની વધુ શક્યતાઓ વ્યક્ત કરી છે. 18થી 28 ઓક્ટોબર દરમિયાન વાવાઝોડા સાથે તોફાની વરસાદની આગાહી છે. 29 ઓક્ટોબરથી ચોમાસું વિદાય લે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. સાથે વધુમાં જાણીએ તો આ વર્ષ 14 આની રહેવાનું છે. શિયાળુ પાક ઉત્પાદન સારું જોવા મળશે. પાછો વરસાદ પણ જોવા મળશે. તેનાથી ખેડૂતોને લાંબા સમય સુધી પાક વાવવા હિતાવહ કહી શકાય છે. 11 જુલાઈથી 23 જુલાઈ દરમિયાન ફરી મેઘરાજા ધબધબાટી બોલાવે તેવી પણ શક્યતાઓ રહેલી છે. તો ગુજરાતમાં વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં 29 મે સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. જ્યારે આજે 24મી તારીખે પણ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આગામી 2 દિવસ સુધી ગાજવીજ અને વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદની આગાહી છે. 50થી લઈને 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. 2 દિવસ પછી પવનની ગતિમાં થોડો ઘટાડો નોંધાઈ શકે છે. સાથે સાથે મિત્રો, વધુમાં જાણીએ તો ખેડૂતો માટે આનંદના સમાચાર ગણી શકાય. વિધિવત રીતે કેરળમાં ચોમાસાનું આગમન પણ થયું છે. આ દિવસોમાં દેશના ઘણા ભાગોમાં ભારે વરસાદ અને તોફાન થઈ શકે છે. જોકે કેટલાક વિસ્તારોમાં તીવ્ર ગરમી પણ ચાલુ છે. હવામાન વિભાગ દ્વારા કર્ણાટક, ગોવા અને મહારાષ્ટ્રમાં વરસાદ અંગે ચેતવણી પણ આપવામાં આવી છે. હવે આઈએમડીએ પણ જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ભારતીય ઉપખંડમાં સમય પહેલાં પ્રવેશી ગયું છે. કેરળમાં હવામાનની અકાળ શરૂ થતાં તમને જણાવી દઈએ કે વર્ષ 2009 પછી પહેલીવાર ચોમાસું સમય પહેલાં એટલે કે 23 મેના રોજ પહોંચી ગયું છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી કેરળમાં વરસાદ પણ નોંધપાત્રમાં વધારો થયો છે. ચોમાસાનું વહેલું આગમન 4 મહિનાની વરસાદની ઋતુની શરૂઆત દર્શાવે છે, જે દેશભરમાં કૃષિ, જળ સંસાધનો અને આર્થિક સ્થિરતા માટે મહત્વપૂર્ણ ગણી શકાય. હવામાન વિભાગે સોમવારે 26 મે 2025 સુધી કેરળ અને માહિમમાં 24 કલાકમાં 205 મીમીથી વધુ ભારે વરસાદની ચેતવણી પણ આપી છે. આ ઉપરાંત દરિયાકાંઠાના કર્ણાટકમાં પણ આવું જ હવામાન રહેવાની આગાહી કરી છે. સામાન્ય કરતાં વધુ વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરી છે. કુલ વરસાદ 880 મીમીના લાંબા ગાળા સરેરાશના 105% જેટલો થવાની અપેક્ષા છે.